તો ગાય જોઈ લો, આપણે જે વિધિ થતી હતી કરી નાખી. મમ્મીએ ચુંદડી પહેરાવી દીધી છે. આ શેવડીનો શેવડી છે, જોઈ લો. અને આપણે જે વિધિ થતી હતી કરી નાખી મમ્મીએ. થઈ ગયું ને કમ્પ્લીટ? ચલો મળીએ આગળ આપણે. તો hey guys, welcome back to my YouTube channel. તો ગાઈઝ, કેટલા દિવસથી બ્લોગ શૂટ નહોતો કર્યો ઘરે ને કેટલા દિવસ પછી હું ઘરે આવ્યો છું. 11-12 દિવસ થઈ ગયા છે, કારણ કે હું હતો જાંબાળા હતો. હવે આજે હું ઘરે આવી ગયો છું. કાલ સાંજે આવી ગયો હતો, પણ આજ સવારમાંથી મેં મારો બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે ઘરે. તો બસ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચલો આગળ આપણે મળીએ. જો મારા કલેજા અત્યારે ફ્રી ફાયર રમે છે, માનવ અને કાળિયો. જોઈ લો, ફ્રી ફાયર રમે છે અત્યારે કેવા મસ્ત રીતે. ને ઓલી જો વાસણ ધોવે ચલપા બાર. તો હે ગાઈસ, તો જો કેટલો બધો પરસેવો પરસેવો થઈ ગયો છે, કારણ કે હું ગયો તો બજારમાં શાકભાજી લેવા, કારણ કે મમ્મીની કોઈ છે નહીં ઘરે. મમ્મી મને કહીને ગયા હતા કે શાકભાજી લેવા જાશે, તો હું તમને બતાવું શું શું લાવ્યો નહીં. જોઈ લો, આ છે ફુલેવર, ટમેટા અને બટેટા છે, રીંગણા છે અને આમાં ઓલું છે બટેટા, આમાં સફરજન છે. તો ગાઈસ, હું બધી વસ્તુ લઈને વહી આવ્યો છું, કારણ કે ઘરે કોઈ હતું નહીં. મમ્મી એમ કહેતા હતા કે તું લઈને આવજે, નવરો હોય તો લઈ આવજે. તો લઈને આવી ગયો તો મને પરસેવો પરસેવો થઈ ગયો, હાલી હાલીને થાકી ગયો, કારણ કે ગામમાં વરસાદ આવતો હતો ધીમે ધીમે. તો હું થોડોક ભીનો ભીનો થઈ ગયો, જોઈ લો પરસેવો પરસેવો થઈ ગયો. તો કાંઈ વાંધો નહીં ગાઈસ, તો ચલો આગળ આપણે કંઈક કરશું પ્રવૃત્તિ. ચલો આગળ મળીએ આપણે. તો ગાઈસ, હવે આપણે ફૂઈના ઘરે જવાનું છે, તો ચલો આપણે ફૂઈના ઘરે જઈએ અને ત્યાં આગળ પ્રવૃત્તિ કરીએ. ચલો મળીએ ત્યાં. તો ગાઈસ જો અમારા જલપાબેન આવું બધું લાયા છે. દાંત કાઢે પાછી. અને શું કહેવાય છે? ક્લે, ક્લે કહેવાય. જો ક્લે, પીળું, વ્હાઈટ, લીલું, લાલ, પિંક, પછી આ કયું કેસરી, પછી આ ભૂરું, આને કંઈક કયું કહેવાય? રીંગણી કલર, પર્પલ, આ ગુલાબી, પછી આ વાદળી, આ કાળો, આ લીલો, આ ચોકલેટી, આ પોપટ કલર, સ્કીન કલર. એને પછી બધી ખબર હોય. અમારા બે બંદા જોઈ લ્યો કેવા ફ્રી ફાયર રમે છે. અમે ક્લે બનાવી છે, જો આવી રીતે નવરા નવરા. જલપાબેન ક્લે બનાવે છે અને અમે ક્લે જોઈએ છીએ. મોઢું કેવું થાય?
આ બધા કલર ભેગા કરી નાખો, કેવો કલર બને કહી દો. હાલો, આ બધા કલર જો મૂકી દે ઘડીક.
બહાર કાઢી.
કાઢ બાર. જો બહાર કાઢ્યું. આ બધા કલર ભેગા કરો તો કયો કલર બને કહી દો. હાલો, વ્હાઈટ અને બ્લેક અને પીળો. આ કરતો ત્રણ ભેગા કરતો કલર.
ના ના હો, મારો બગડે.
કર ને.
ના, જો અહીંયા
જો નથી કરતી.
તળી ઓલી નથી, એનો એવો ભાઈ.
તો કાંઈ વાંધો નહીં. હાલો ગાઈસ, જો અત્યારે વિડીયો ઉતારે છે આ બે.
જો અરે.
હાલ.
કહું છું.
1 2 સ્ટાર્ટ. મેં તને કીધું તું ને કે કંકોત્રીમાં કોઈનું નામ નાખ દે, સોનું નાખ્યું ને
વાવ, આ વિડીયો ઉતારે જલપા જો. હાલો, ફરીથી બોલો. હાલો એ ભાઈ.
એકવાર એકવાર આમ નામ બોલો.
તો ગાઈસ, અત્યારે વિડીયો ઉતારે છે.
મેં કીધું તું ને એકવાર કે કોઈનું નામ કંકોત્રીમાં નાખજે, જો નો નાખ્યો, જો કેવા કેવા વિડીયો ઉતારે.
જો કોઈ કેવા કેવા વિડીયો.
હા.
આ બધી કેયો પાછી.
હવે કેજે, 1 2 સ્ટાર્ટ, પાછી બોલજે.
1 2 સ્ટાર્ટ.
જો મેં તને કીધું તું ને કોઈનું નામ કંકોત્રીમાં નાખજે, જો કોઈ કેવા કેવા વિડીયો બનાવે, જો બંધ કરી દે.
હાલો ભાઈ, ઉતરી ગયો ભાઈ. તો ગાઈસ, વિડીયો ઉતરી ગયો છે. કેવો છે વિડીયો હું તમને કહું છું.
કોઈનું નામ કંકોત્રીમાં નાખજે, જો કોઈ કેવા કેવા વિડીયો બનાવે, જો. કેટલું અંધારું પડે અહીંયા.
હાલો ગાઈસ, જો મારો ભાઈ વિડીયો ઉતરી ઉતરી સુતર ફેણી ખાય છે અત્યારે, જોઈ લ્યો. સુતર ફેણી આપણે ખાવાની છે. આ ભાઈ વિડીયો એડિટિંગ કરે છે. હા, કુકર ફેણી ખાય છે. વિડીયો ઉતાર નાખ્યો થોડો થોડો. હા, જોઈ લો, એડિટિંગ કરે અત્યારે. આ તો કૂતરો છે.
કૂતરા તો રાને.
હાલો ગાઈસ, પછી મળીએ. તો ગાઈસ, આપણે ફૂઈના ઘરેથી પાછો આવી ગયો છું ને તમારા રૂમમાં જોઈ લ્યો. તો ગાઈસ, આ ફ્રેમ હતી, ફ્રેમ ઉપરથી અહીંથી નીચે પડી ગઈ, એટલે કે કોને ખબર શું થયું. કેટલી મસ્તની ફ્રેમ છે, જોઈ લ્યો. છે ને, કાંઈ ન ઘટે હો. કોને ખબર ક્લેમાંથી નીકળી ગયું કે શું શું થયું, કોને ખબર. આ ફ્રેમ નીચે પડી ગઈ ઉપરથી, એટલે પડી નથી પણ મમ્મીએ ઉતારી કે શું કર્યું કોને, સાફ કરવા ઉતારી હશે શાયદ. સાફ તો હજી હમણાં જ કરી હતી. તો ગાઈસ, આપણે વિડીયો બહુ આછા આછા આવે છે, કારણ કે ફોનમાં હવે થોડીક લિમિટ ઘટી ગઈ છે, ફોનની આયુષ્ય થોડીક ઘટી ગઈ છે. તો આપણે હવે એકાદ મહિનામાં લોન્ચ કરવાનો છે, નવો ફોન લેવાનો છે. એ હું તમને સરપ્રાઈઝ આપીશ કે કયો ફોન હું લઉં, પછી બધાને કહીશ ને એનો બી બ્લોગ આવી જશે. ચલો આગળ મળીએ. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? અત્યારે વાગ્યા છે લગભગ તો 12 વાગી ગયા છે, 12 12:30 જેવું થઈ ગયું છે ગાઈસ. કંઈ વાંધો નહીં, તો ચલો આપણે હવે આગળ મળીએ. અમારા શ્રાવણભાઈ ટમેટા કાપે છે અત્યારે. મારું કામ પૂરું થઈ ગયું, જોઈ લ્યો. હાડો કોણ બટેટા કાપવાનું. હાનુભાઈ મેગી મળે છે, એટલે મેગીનો ભૂકો કરે છે.
ભાતમાં નાખવાની છે. આ આપણી મમ્મી. આપણે ભાત બનાવવાના છે અત્યારે. 1 વાગી ગયો છે. આ જોયે નહીં કાઢ્યો, જો શરમ આવે એને. હાલો ગાઈસ, ભાત બનાવવાના છે. અહીંયા ભાત મૂકે છે ત્યારે મમ્મી. તો ગાઈસ, આપણે જમી કારવી અને નવરા થઈ ગયા છીએ હવે. જો અત્યારે વરસાદ આવે છે ધીમો ધીમો, કાંઈ ન ઘટે. જો હેઠળ બધું પાણી પાણી થઈ ગયું, જોઈ લો. જો જો વરસાદ આવે છે. ને ગાઈસ, જો અમારી વસ્તુ બતાવો એક તમને, જોઈ લ્યો, કોથમરી, મરચા છે ને પણ. તો ગાઈસ, જો અત્યારે વરસાદ આવે છે, કેટલું મસ્તનું વાતાવરણ થઈ ગયું છે જોરદારનું. ને આપણા શિહોરી માતાનું મંદિર ને આ પણ વરસાદ તો અંધાર્યો જ છે ફૂલે ફૂલ. ને અમારો ભાઈબંધ માનવ જોઈ લ્યો, નવરો હાવ નવરો. તો ગાઈસ, હવે બપોર પડી ગઈ છે, 2 વાગી ગયા છે. આપણે જમી કાઢવી લીધું છે, હવે આપણે નીચે જઈએ અત્યારે. ચલો. તો ગાઈસ, જોઈ લ્યો, મસ્ત રીતે નાહી ધોઈને અને ફ્રેશ થઈ ગયા છે ગાઈસ. ને અત્યારે વાગ્યા કેટલા જોઈ લ્યો, 6:45 જેવું થઈ ગયું છે. અને ગાઈસ, હું સૂઈ ગયો હતો અને અત્યારે ઉઠ્યો છું અને હવે વિડીયો શૂટ કરવાનો છે. તો જોઈ લ્યો, ઘરે કોઈ નથી અત્યારે. જોઈ લ્યો, અમારા ભાઈ આવ્યા છે. અત્યારે ઘરે કોઈ નથી ગાઈસ, તો વિડીયો શૂટ કરું છું. તો ચલો આપણે આગળ મળીએ વિડીયોમાં. તો ગાઈસ, 6 વાગી ગયા છે અને આજે શું છે તમને ખબર છે? આજે તુલસી વિવાહ છે, એટલા માટે હું શું લાવ્યો છું તમને બતાવું. જોઈ લો, આ શું છે? શેવડી. શેવડી આ તુલસીમાં છે અને આપણે શણગારવાના છે અને ચૂંદડીને એવું પહેરાવવાનું છે અને અહીંયા ફૂલનો હારને એવું ચડાવવાનું છે ગાઈસ, આજ કારણ કે તુલસી વિવાહ છે ને એટલા માટે. તો ચલો આપણે બધી તૈયારી કરી નાખીએ, કારણ કે 7 વાગે બધું કરવાનું છે વિધિ, જે વિધિ થતી હોય. તો ચલો આપણે મળીએ 7 વાગે.
તો ગાય, જો અત્યારે મંદિરે દીવાબત્તી કમ્પ્લીટ કરી નાખ્યા છે અને હવે આપણે તુલસીમાના ક્યારે જવાનું છે અને ત્યાં જઈને આપણે જોવાનું છે. જો દીવા કેટલા મસ્તીના પાંચે પાંચ કરી નાખ્યા. તો ચલો આપણે બહાર જઈએ અને બહાર મળીએ. ચલો.
તો ગાય, જોઈ લ્યો, આપણે જે વિધિ થતી હતી કરી નાખી. મમ્મીએ ચૂંદડી પહેરાવી દીધી છે. આ શેવડી છે, જોઈ લો. અને આપણે જે વિધિ થતી હતી કરી નાખી મમ્મીએ. થઈ ગયું ને કમ્પ્લીટ? ચલો મળીએ આગળ આપણે. તો હે ગાઈસ, તો આ વિડીયો જ અહીંયા સુધી રહેવાનો છે અને કાલે નેક્સ્ટ ટાઈમ બીજો વિડીયો આવી જશે. આ વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો ગાઈસ, જો આપણી પથારી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે સુઈ જવાનું છે. અત્યારે 7:30 જેવું થઈ ગયું છે. વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે થોડોક, તો હું ચલો એડિટિંગ કરી નાખું. ચલો કાલ સવારે મળીએ કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.